નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે આબુ રોડ પર ફરવા ગયેલા ગુજરાતના ત્રણ યુવાનો પર હુમલો કરવામાં આવ્યો અને છરીના ઘા મારવામાં આવ્યા. તો મિત્રો, અજાણ્યા હુમલાખોરોએ તેમના મોબાઈલ ફોન પણ છીનવી લીધા. તો ઘટનાની માહિતી મળતા રોકો પોલીસ પહોંચી અને ઘાયલોને સારવાર માટે સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. જોકે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે જોકે મિત્રો, મળતી માહિતી પ્રમાણે તમને પોલીસના જણાવ્યા અનુસાર ઘાયલોમાંથી એક ગંભીર રીતે ઘાયલ થયો હતો અને તેને રિફર કરવામાં આવ્યો છે. તો મિત્રો, ગુજરાતના ત્રણ યુવાનો પર હુમલો અને મોબાઈલ ફોન છીનવી લેવા મામલે રીકો પોલીસ સ્ટેશનમાં કેસ નોંધવામાં આવ્યો છે. જી હા મિત્રો, તો ગુજરાતના છાપીના રહેવાસી મુકેશ પટનીના પુત્ર કિશને જણાવ્યું કે તે અને તેના બે મિત્રો ગઈકાલે રાત્રે ગુજરાત પરત ફરી રહ્યા હતા. તો માવલ ગ્રોથ સેન્ટર પાસે સર્વિસ રોડ પર ઊભા હતા ત્યારે મોટરસાયકલ પર બે અજાણ્યા શખ્સો તેમની પાસે આવ્યા અને હુમલો કર્યો. જી હા મિત્રો, તો અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.